નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિપીઠ પાવાગઢ ખાતે ચૈત્ર નવરાત્રિના પ્રથમ નવરાત્રિના દિવસે જ અહીં દર્શને આવતા ભક્તો માટે અન્નક્ષેત્ર તેમજ વિસામાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ભરપેટ ભોજન, ચા નાસ્તાની વ્યવસ્થા ફક્ત 20 રૂપિયામાં અને રાત્રિના વિશ્રામ માટે બેડિંગ સહિત 50 રૂપિયાના દરે સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ વિશ્રામગૃહની અંદર એકસાથે 500 કરતાં વધારે ભક્તો પ્રસાદી તેમજ વિશ્રામ આરામનો લાભ લઈ શકશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પાવાગઢ મંદિર ટેમ્પલ કમિટી તેમજ વ્યવસ્થા તંત્રના સહકારથી શક્તિપીઠ પાવાગઢ ખાતે યાત્રિકોની સુવિધાઓમાં દિન પ્રતિદિન વધારો કરવામાં આવી રહ્યો છે, જેમાં ગઈકાલથી શરૂ થયેલ ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે જ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ પાવાગઢ કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટના અશોકભાઈ પંડ્યા તેમજ વિનોદભાઈ વરિયા તેમજ જિલ્લા કલેક્ટર આશીષ કુમારની ઉપસ્થિતિમાં અહીં વિશ્રામગૃહ અને ભોજનાલયનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના કારણે અહીં દર્શન માટે આવતા યાત્રિકોની સુવિધાઓમાં ખૂબ જ વધારો થયો છે અને યાત્રિકોને દર્શન તેમજ ભોજન અને રોકાણ માટેની વ્યવસ્થા મળતા ખૂબ જ આનંદ જોવા મળી રહ્યો છે. દીપક તિવારી સાથે DB live news, Pavagadh.
નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીના ચરણોમાં એમના સાનિધ્યમાં આજે ખૂબ સરસ કામ જ્યારે પાવાગઢ ધામમાં થઈ રહ્યું છે. આજે અહીંયા અન્ન ક્ષેત્રની શરૂઆત માતાજીની અસીમ કૃપાથી આજે અહીંયા જે શરૂ થઈ રહી છે, એમાં આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પાવાગઢનો વિકાસ કર્યો છે, કરોડો રૂપિયા પાવાગઢના વિકાસ માટે આપ્યા છે અને એમાંય મંદિર ટ્રસ્ટ જેનો વહીવટ ટ્રસ્ટ મારફતે થાય છે, આદરણીય સુરેન્દ્ર કાકાના માર્ગદર્શન હેઠળ આદરણીય મામા સતત પાવાગઢ મંદિરનો વિકાસ કેવી રીતે થાય, આજે આપણે જોઈ રહ્યા છે કે આ અન્ન ક્ષેત્રની જે શરૂઆત થઈ રહી છે, આજે સુરેન્દ્ર કાકાની મહેનત, મામાની મહેનત, માતાજીની અસીમ કૃપા અને એક આપણું સ્વપ્ન આજે સાકાર થયું છે કે પાવાગઢ ધામમાં આવતા યાત્રાળુઓને અહીંયા સારું ભોજન મળે, નીચે વિશ્રામ માટે સરસ મોટો આલિશાન હોલ બનાવ્યો છે, ઉપર પણ એ રીતે હોલ બનાવવા મંદિર ટ્રસ્ટ જઈ રહ્યું છે. આજે આ તબક્કે આદરણીય સુરેન્દ્ર કાકા, આદરણીય મામા અને મંદિર ટ્રસ્ટના બધા જ ટ્રસ્ટીઓ જેમના અથાગ પ્રયત્નોથી આ સુંદર કાર્ય થવા જઈ રહ્યું છે, ત્યારે માતાજીને પ્રાર્થના કરીએ કે આપના આશીર્વાદ બધા જ ભક્તો ઉપર જે મળતા આવ્યા છે વર્ષોથી, એવા જ આશીર્વાદ માતાજીના બધા જ ભક્તોને મળે અને જે વિકાસ થઈ રહ્યો છે એવો જ વિકાસ આદરણીય સુરેન્દ્ર કાકા, આદરણીય મામા અને સૌ ટ્રસ્ટીના સહયોગથી આપણે સૌ સાથે મળીને કરતા રહીએ. સૌને મારા જય માતાજી.
મને બધાની સામે કહેતા આનંદ થાય છે કે માય ભક્તોનો ઉત્સાહ એટલો બધો છે કે નીચે માચીની અંદર ટેમ્પો ઉતારીને સામાન જતો રહે ને કહેતો નથી કે કોણે મોકલાયું. મને તો આંખમાં પાણી આવી ગયું કે કહેવાય નથી રહેતો માણસ કે આ ચોખા કોના ત્યાંથી આવ્યા છે. મેં જોયું છે કે જલારામ મંદિરમાં વીરપુરની અંદર આવું બધું હોય છે. અહીંયા પણ માતાજીના શ્રદ્ધાળુઓ દ્વારા આટલા મોટા પ્રમાણમાં આ પ્રમાણે લોકો આ યજ્ઞની અંદર ઇન્વોલ્વ થઈ રહ્યા છે. હું એમની ભાવનાઓને બિરદાવું છું. આદરણીય અમારા અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રી, એમના પણ ઘણા બધા પ્રયત્નો છે જેના કારણે અહીંનો વિકાસ, આ યાત્રાધામનો વિકાસ શક્ય બન્યો છે. યાત્રાળુઓ વધુમાં વધુ સારી રીતે આ બધી સેવાનો લાભ લઈ શકશે તેવી મને આશા છે. આપ સૌને નવરાત્રિની મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારત માતા કી જય, જય માતાજી.